Welcome back. તો ચોમાસા પહેલા રાજકોટ મહાનગરપાલિકા હરકતમાં આવી છે. આરએમસીએ ગોકુલધામ આવાસ યોજનાના 500 જેટલા ફ્લેટ ધારકોને નોટિસ ફટકારી છે. 20થી 25 વર્ષ જૂના આવાસ જર્જરિત હાલતમાં થઈ ગયા હતા. ગમે ત્યારે દુર્ઘટના થાય તેવી સ્થિતિ હોવાથી તંત્રએ રહીશોને સૂચના આપી છે કે તાત્કાલિક આવાસોનું સમારકામ કરાવે, નહીતર મનપા ફ્લેટમાંથી પાણી અને લાઇટના કનેક્શન કાપી નાખશે. જોકે ગોકુલધામ આવાસના રહીશોમાં તંત્ર સામે રોષ જોવા મળ્યો છે. લોકોનું કહેવું છે કે આવાસમાં મધ્યમ વર્ગીય અને ગરીબ પરિવારો રહે છે, જે આ ખર્ચો કરી શકે તેમ નથી, માટે મનપાએ ખર્ચો કરીને આવાસ યોજનાનું સમારકામ કરાવવું જોઈએ.
નોટિસ રિનોવેશનની છે સાહેબ. રિનોવેશન કરી નાખો, આપ જે કાંઈ આમાં નુકસાન દેખાય છે એ રિનોવેશન કરો. રિનોવેશન નહીં કરે તો એવું કહે છે નોટિસમાં કે નળ કનેક્શન કાપી નાખશે, લાઇટ બિલ કાપી, સોરી, વીજળી લઈ લેશે એવું કહે છે. 20-22 વર્ષથી તો મને ખ્યાલ છે ત્યાં 20-22 વર્ષ થયા. અહીંયા આવી છે 4000થી 45 આવાસ યોજના. આમાં 80% જર્જરિત છે. રિનોવેશન સરકાર કરી આપે એ માગણી છે, કરી આપે. આમાં અમુક અમુક માણસો ભાડા જ રહે છે, અમુક અમુક ઘરધણી રહે છે, એ ગરીબ પરિસ્થિતિમાં છે. આની પહેલા એ વર્ષ દિવસ પહેલા નોટિસ આપી હતી સરકારે, પણ કોઈ કરી નથી શક્યું. અમુક કરી શક્યા છે અને અમુક નથી કરી શક્યા. જેની પરિસ્થિતિ બ્લોકમાં રહેતા હોય એ 5-5, 10-10 હજાર રૂપિયા કાઢી અને કરી શક્યા છે, અમુક નથી કરી શક્યા.
આ લગભગ 25 વર્ષથી રહી છે આવાસમાં. શું પણ હમણાં લગભગ 3 વર્ષથી આ લોકો આરએમસી વાળા નોટિસ મારી જાય છે, જર્જરિત થઈ ગયા છે, પણ એ લોકો કઈ ધ્યાન દોરતા નથી. શું કારણ કે નાના માણસ કેવી રીતના રિપેરિંગ કરીએ કે એની પાસે ખાવાના માન હોય એ શું રિપેરિંગ કરે? રીડેવલપમેન્ટ કરી આપે તો કઈક હજી પબ્લિક થોડોક રસ લે. હવે આ એ લોકો કઈ ધ્યાન દોરતા નથી. 25 વર્ષ થયા શું આમ ક્વાર્ટરમાં ચોમાસામાં પાણી પડે પણ પબ્લિક આગળ એ સગવડતા નથી કરીએ કે આમ, અને બધે પાણી ભરાય. શું આ 1037 ક્વાર્ટર છે ટોટલ, અને અમુક લોકોને નોટિસ આપી જ ગયા છે.
નોટિસ આપી છે કે હમા નહીં કરાવો તો નળની લાઈનો કાપી જાશું ને મકાન પાડી જાશું. પણ અમારે કોઈ કમાવા વાળું ન હોય, હવે એકલા કામીને પૂરું કરતા હોય તો અમને પૈસા ક્યાંથી કાઢવા? અને બધાય દે તો થાય, આપણે એક જ તો રહેતા ન હોય બધાય ફ્લેટમાં, તો બધાય હવ ખાલી કરી કરીને વયા ગયા. હવે ઈ લોકો એમ કે છે કે અમારે હું, અમે તો ભાડે દઈ દીધું છે, તો કઈ 60-70 હજાર નો કઈ અમે તો એકલા ખર્ચો ન કરીએ તો પૈસા ક્યાં કાઢવા? અહીંયા રોટલાના માંડ થતા હોય, વાહે કોઈ કમાવાનું ન હોય, તો સાહેબ કેવી રીતે અમારે પૂરું કરવું ઘરમાં? અમે રહીશી 20 વર્ષ થયા ઘરમાં, તો તોય અમારે અમારી રીતે થોડું થોડું બધું હરખું કરી નાખ્યું. હવે બહારનું કરવા જાય તો સાર્વજનિક હોય, કઈ એકલાનું તો હોય નહીં, તો અમે એકલા કરીએ.
ટૂંક સમય પહેલા જ છાપામાં આવેલું હતું કે કોર્પોરેશને 5.5 કરોડ રૂપિયા રિપેરિંગ માટે મંજૂર કરેલા છે કરીને. હા, અને એમાં હા નોટિસ તો આપેલી છે, તો એ કે તમે તમારા પૈસા રિપેર કરાવો એમ કહે છે. તો 5.5 કરોડ રૂપિયાનું શું થયું, એ ક્યાં નાખ્યા, એ મારો સવાલ છે. તમે જાહેર કરો છો બરાબર કે 5.5 કરોડ રૂપિયા રિપેરિંગ માટે બજેટમાં ફાળવ્યા છે, તો આ ક્વાર્ટરને તો લગભગ 22-25 વર્ષ જેવો સમય થયો હશે, પણ 15 વર્ષ થયા તો મારી બેન ને મારા પપ્પા રહીએ છે અહીંયા. ભાઈ હું તો એ છે કે જો બોલે છે તો પછી એને પ્રમાણે ખર્ચો કરવો જોઈએ પૂરેપૂરો.
રાજકોટ કોર્પોરેશન દ્વારા 500થી વધુ જે જર્જરિત આવાસો છે તેને નોટિસો ફટકારવામાં આવી છે. જો આ આવાસો છે, જર્જરિત આવાસો છે, તેને રિપેર કરવામાં નહીં આવે તો કોર્પોરેશન દ્વારા અહીંયા જે નળ કનેક્શન છે તેમજ પીજીવીસીએલનું લાઇટ કનેક્શન છે તે કાપી નાખવામાં આવશે. જ્યારે આ આવાસ યોજનાની વાત કરવામાં આવે તો અંદાજિત 20થી 25 વર્ષ જૂની આ આવાસ યોજના છે. 1000થી વધુ ક્વાર્ટર છે, એવામાં 500થી વધુ જે ફ્લેટો છે તે ક્યાંક ને ક્યાંક જર્જરિત હોવાના કારણે હવે કોર્પોરેશન દ્વારા અહીંયા નોટિસ ફટકારવામાં આવી છે. જ્યારે બીજી તરફ જે આવાસ યોજનાના લાભાર્થીઓ છે તે પણ માંગણી કરી રહ્યા છે કે કોર્પોરેશન છે તેમના દ્વારા જ આ જે આવાસ યોજના છે તે રિપેરિંગ કરી દેવામાં આવે, કારણ કે આવાસ યોજનામાં જે વર્ગ રહેતો હોય છે તે મધ્યમ અને ગરીબ વર્ગ હોય છે. ત્યારે હજુ સુધી જો કોર્પોરેશન દ્વારા આ આવાસ યોજના છે ત્યાં માત્ર નોટિસો જ ફટકારવામાં આવી રહી છે, પરંતુ તેને રિપેરિંગ કરવામાં ન આવતા ક્યાંક ને ક્યાંક જે સ્થાનિકો છે તેમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. કેમેરામેન નિશિત ગઢિયા સાથે ભાવેશ ચંદ્રબા, VTV news, Rajkot.